વલસાડથી ભાજપના ઉમેદવાર ધવલ પટેલે આશરે 35 લાખ રૂપિયા પેકેજવાળી નોકરી છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો. ભાજપ માટે ઓનલાઈન કેમ્પેઇન કરતા ધવલ પટેલે આખરે વર્ષ 2021માં વિધિવત રીતે પાર્ટીને જોઈન કર્યું અને માત્ર 3 વર્ષના સમયાંતરે જ પોતાની કાર્યશૈલીથી પાર્ટી નેતૃત્વને પ્રભાવિત કરી વલસાડથી ભાજપની પ્રથમ પસંદ બન્યા.
દેશભરમાં લોકસભા ચૂંટણીનો જોરદાર જંગ જામ્યો છે. ભાજપ અને કોંગ્રેસ ફૂલ ફોર્મમાં નજરે પડી રહ્યા છે. ચૂંટણી જીતવા ઉમેદવારો તરફથી એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાતની મહત્વાકાંક્ષી બેઠક વલસાડ ઉપર એક નજર કરીએ તો ભાજપે આ બેઠક પરથી સાંસદ ડોક્ટર કેસી પટેલની જગ્યાએ ધવલ પટેલને ઉમેદવાર બનાવ્યા છે. આ બેઠક અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે અનામત છે. ધવલ પટેલ દક્ષિણપંથી ટ્વિટર હેન્ડલમાં જાણીતું નામ છે. તેઓ મૂળ નવસારી જિલ્લાના જરી ગામના વતની છે અને ઘોડિયા પટેલ આદિવાસી સમુદાયના છે. સાથે જ તેઓ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના નેશનલ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ પણ રહી ચૂક્યા છે. યુવા બ્રિગેડ ધવલ પટેલ ભાજપ માટે વલસાડ બેઠક ઉપર સૌથી યોગ્ય ઉમેદવાર છે, માટે જ પાર્ટીએ આ વખતે તેમના નામ ઉપર મોહર લગાવી છે. સુધાંશુ ત્રિવેદી કે સંદીપ પાત્રાની જેમ જ તેઓ પણ ખૂબ જ ભણેલા ગણેલા છે. જણાવી દઈએ કે ધવલ પટેલ ભાજપ તરફથી જાહેર થયેલા તમામ ઉમેદવારોમાં સૌથી વધુ એજ્યુકેટેડ છે. તેઓ એસવીએનઆઈટી સુરતમાંથી બીટેક છે. સાથે જ તેમણે સિમ્બાયોસિસ પુણેમાંથી એમબીએ કર્યું છે. તેમણે કોમ્પ્યુટર એન્જિનિયર તરીકે આઈબીએમ, કેપજેમિની અને એક્સેન્ચર જેવી મોટી કંપનીઓમાં પણ કામ કર્યું છે. સાથે જ અમેરિકા, યુરોપ, દક્ષિણ પૂર્વ એશિયા, મધ્ય પૂર્વમાં પણ તેમણે કામ કર્યું હતું. પરંતુ અચાનક જ નોકરીનો મોહ છોડી તેઓ રાજનીતિ તરફ વળ્યા છે. વડાપ્રધાન મોદી સહિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ તેમના કામથી ખાસા પ્રભાવિત જોવા મળ્યા. ધવલ પટેલે વર્ષ 2009માં ભાજપનું પ્રાથમિક સભ્યપદ ગ્રહણ કર્યું હતું, પરંતુ વિધિવત રીતે વર્ષ 2021માં તેઓ ભાજપમાં જોડાયા હતા. સાથે જ તેમણે વર્ષ 2014 અને વર્ષ 2019 લોકસભા ચૂંટણીમાં ભાજપ માટે ઓનલાઈન કેમ્પેનિંગ પણ કર્યું હતું. જે બાદ વર્ષ 2021માં ધવલ પટેલે કેપજેમિની કંપનીમાંથી ડાયરેક્ટર પદેથી રાજીનામું આપી સંપૂર્ણ રીતે ભાજપમાં જોડાઈ ગયા હતા. Bureau report, GSTV.